નમસ્કાર દર્શક મિત્રો, VOV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હીરો મોટોકોર્પ આજરોજ વડોદરા શહેરમાં નિઝામપુરા ખાતે એમની અતિ આધુનિક ઇલેક્ટ્રિક સ્કૂટર વિદાનું અપગ્રેડ વર્ઝન વિદા V2નું લોન્ચ કરવા જઈ રહ્યું છે. આ પ્રોગ્રામ હીરોની ઓથોરાઇઝ ડીલરશીપ સેન્ચુરી પ્રીમિયા ખાતે રાખેલ. અમારી આ ટુ વ્હીલર વિદા V2 માં બે બેટરી આવેલ છે અને આ રિમૂવેબલ બેટરી હોય છે. આ બંને બેટરી વ્હીકલની બહાર કાઢીને ચાર્જિંગ પણ કરી શકાય છે. આ વિદા V2 માં ટોપ સ્પીડ 90 kmpLની છે. આ વ્હીકલની IDC range 165 kilometre છે. આ વિદા V2 માં ત્રણ વેરિયન્ટ ઉપલબ્ધ છે, જેમાં V2 Pro, V2 Plus અને V2 Lite. એમને આ અમારી વિદા V2 Vadodara શહેરની જનતા માટે લોન્ચ કરતા ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. બ્યુરો રિપોર્ટ, સુલતાન મંસૂરી, વડોદરા.
Eco mode, ride mode, sport mode અને કસ્ટમ મોડ. દરેક મોડમાં એની રેન્જ અલગ અલગ છે. હવે તમે ઇકો મોડમાં જશો ને તો 88% બેટરી છે, તો ગાડીની રેન્જ જે મળે છે ને 88 કિલોમીટર. જેમ રેન્જ તમે વધારશો, રાઇડ મોડમાં રેન્જ ઓછી થાય છે કે બેટરી આટલી છે તો રેન્જ પાવર વધારે લેશે, પણ સ્પીડ પણ એવી રીતના સામે મળે છે. એક આની ટોપ સ્પીડ છે, જો ફૂલ એક્સિલરેટર. આ જ વસ્તુ આપણે જોઈશું સ્પોર્ટ મોડ, ઇકો મોડમાં જોઈશું ને તો 45ની ઉપર નહીં જાય. આટલી છે એની રેન્જ, સ્પીડ, ફૂલ એક્સિલરેટર. પછી સ્પોર્ટ મોડમાં આપણને પિકઅપ સારું મળે છે. હા, આ ટોપ સ્પીડ આવી ગઈ એની.
હું આશીષ જાની, સેન્ચુરી બાઇક્સ વડોદરા તરફથી. હું આશીષ જાની, સેન્ચુરી બાઇક્સ વડોદરા તરફથી. આજ રોજ અમારી કંપની હીરો મોટોકોર્પે વિદા ઇલેક્ટ્રિક સ્કૂટર વિદાનું અપગ્રેડ વર્ઝન વિદા V2 launch કરેલ છે, જે જનતાની વચ્ચે મૂકતા, વડોદરા શહેરની જનતાની વચ્ચે મૂકતા અમને ખૂબ આનંદ અનુભવીએ છીએ. આ જે V2 છે એના અમુક ફીચર્સ બહુ સારા છે કે જે રિમૂવેબલ બેટરી છે, એની જે રેન્જ છે એ પીડીસી રેન્જ કહેવાય, એ 160 કિલોમીટર્સની છે અને ફાસ્ટ ચાર્જિંગ સ્ટેશન્સ બી અમારા બરોડા સિટીની અંદર ઘણા બધા છે. તો આ એના બેઝિક મેઇન ફીચર્સ છે.